નમસ્કાર મિત્રો, શિયાળાનો શુભ આરંભ થઈ ગયો છે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો કે સિટીમાં રહેતા હશો, સવારનો જે સમયગાળો છે એ એમાં તો મિત્રો ટેમ્પરેચર હવે ગગડવા લાગ્યું છે. ટેમ્પરેચર લગભગ સોળ, સત્તર, અઢાર ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને મિત્રો દિવસભરમાં પણ ટેમ્પરેચર એકદમ સડનલી ડાઉન થઈ ગયું છે. એસીમાં આપણે જે રહેતા હતા એમાંથી હવે પંખામાં રહેવાનો મિત્રો વારો આવી ગયો છે, એટલે વાતાવરણ આખો દિવસ હવે ધીમે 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 ઠંડક થવા લાગી છે. બસ શિયાળાની અંદર આપણે મિત્રો સાંભળવામાં આવે છે કે વાતાવરણ ખૂબ ઠંડુ થાય, જેના કારણે હાર્ટ એટેકના કેસમાં ખૂબ જ વધારો થાય છે. કારણ કે હાર્ટ એટેક બોડીમાં કોલેસ્ટ્રોલ વધારે પડતા પ્રમાણમાં જામી જાય અને લોહીનું બ્લડ સર્ક્યુલેશન છે એ પ્રોપર ના થઈ શકે. કારણ કે આપણા બોડીના ટેમ્પરેચરની મિત્રો વાત કરીએ તો સાડત્રીસ ડિગ્રીની આજુબાજુ આપણું બોડીનું અંદરનું ટેમ્પરેચર મિત્રો રહેતું હોય છે. પરંતુ આપણે શિયાળામાં એવરેજ ટેમ્પરેચરની વાત કરીએ તો સત્તર અઢારની આજુબાજુ રહે, જેની સીધી અસર આપણા બોડી ઉપર પડે, શરીર ઉપર પડે. જોયું હશે કે મિત્રો ઠંડા વાતાવરણમાં આપણી સ્કિન એકદમ ડ્રાય થઈ જાય છે. તેવી આ જ ઠંડકમાં મિત્રો આપણું શરીર પણ મિત્રો ઠંડુ થઈ જતું હોય છે, જેના કારણે મિત્રો આપણું બ્લડ છે એનું પ્રોપર બ્લડ સર્ક્યુલેશન થઈ શકતું નથી, જેના કારણે લોહી જાડું થઈ જાય છે, જેના કારણે આપણે સાંભળવામાં આવે છે કે હાર્ટ એટેકના કેસમાં ખૂબ જ પુષ્કળ વધારો મિત્રો થતો હોય છે. તો આજના વિડીયોમાં હું તમને ચારથી પાંચ એવા Super Food તમને બતાવીશ અને શિયાળામાં આપણને માર્કેટમાં ઢગલે ને ઢગલે મળે છે. આ સુપર ફૂડનું સેવન જો તમે શિયાળામાં મિત્રો કરો છો ને તો શિયાળામાં એક સ્વસ્થ લાઈફ જીવી શકો છો અને હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીથી પણ મિત્રો આસાનીથી તમે બચી શકો છો. તો કઈ કઈ વસ્તુ છે અને ક્યારે સેવન કરવાનું છે એની તમામ માહિતી આપીશ અને વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ આપીશ, જેને જરૂરથી મિત્રો ફોલો કરી દેજો. તો વન બાય વન હવે આપણે કયા Super Food છે એ હવે જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે વિટામિન સી નો ખજાનો, જેને આપણે આમળા તરીકે મિત્રો ઓળખીએ છીએ. વિટામિન સી નો ભરપૂર મિત્રો અંદર કહું ને કે ઠોસી ઠોસીને ભરેલું છે એ છે આમળા. આપણને માર્કેટમાં શિયાળોની જેવી શરૂઆત થાય દરેક જગ્યાએ આપણને તમે કોઈ પણ વિસ્તારમાં રહેતા હશો, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો, સિટીમાં રહેશો, ઢગલે ને ઢગલે મિત્રો આમળા આપણને મળી રહેશે. તો આમળા ઘરે લઈ આવવાના છે, ધોઈને તમે અથાઈને ખાઈ શકો છો. ઘણા લોકોને મિત્રો આથેલા ના ભાવતા હોય, હું મુરબ્બો બનાવતા હોય તો મુરબ્બો બનાવીને પણ ખાઈ શકો છો. અથવા ઘણા લોકોને એઝ it is જેવા આમળા લઈને આવે ઘરે ધોઈને, ના અથાવાના ના મુરબ્બો, એમને એમ ખાવાની પણ ટેવ હોય છે, તો મિત્રો એ રીતે પણ ખાઈ શકો છો. એટલે તમને જે ફોર્મેટમાં ભાવે તે ફોર્મેટમાં તમારા આમળાનું ભરપૂર માત્રામાં સેવન તમારે કરવાનું છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે લીલી હળદર. જ્યાં મિત્રો લીલી હળદર એ તમારા શરીરને આ શિયાળામાં ગરમ રાખશે. જી હા મિત્રો, અંદર તમારા શરીરમાં મિત્રો ગરમાવો લાવી દેશે, કારણ કે શિયાળામાં ટેમ્પરેચર ડાઉન થઈ જાય, જેના કારણે શરદી, ઉધરસ આ બધી સમસ્યા, કફ જામી જાય, બધી સમસ્યા મિત્રો થતી હોય છે, સાંધામાં દુખાવા. સાથે સાથે મિત્રો જે બ્લડ છે ને એને પાતળું રાખવાનું કામ કરે છે. એટલે કે તમે લીલી હળદર છે એને દૂધમાં પણ તમે નાખીને ખાઈ શકો છો. ત્યારબાદ ઘણા લોકો તો મિત્રો સલાડ, આપણે ભોજન આપણે કોઈ પણ ઓફિસમાં ગયા હોય, ઘરે જ્યારે પણ જમવા બેસે ઘણા લોકો સલાડ ખાવાનું કહેવાય, અને સલાડ તો મિત્રો ખાવું જોઈએ. ટામેટા છે, બીટ છે, કાકડી છે, અને તેની અંદર તમારા લીલી હળદરનો પણ મિત્રો સમાવેશ કરી દેવાનો, જેથી કરીને બોડીને અંદરથી ગરમાવો પણ આપશે અને તમારા બ્લડ સર્ક્યુલેશન તમારું પ્રોપર રાખશે અને જે લોહી છે એને જાડું નહીં થવા દે, જેથી કરીને હાર્ટ એટેક જેવી બીમારીથી તમે મિત્રો આસાનીથી બચી શકો છો. ત્યારબાદ નંબર થર્ડ, એકદમ કોમન વસ્તુ છે, બધા લોકો ઉપયોગ બારે માસ આનો ઉપયોગ કરતા જ હોય છે, એ છે લેમન, એટલે કે મિત્રો લીંબુ. તો ભોજનમાં તમારે લીંબુ ગમે તે રીતે તમે ખાઈ શકો છો. લીંબુનો લીંબુ પાણી પણ તમે બનાવીને પી શકો છો, અથવા જે પણ તમે સબ્જી છે, તમે રાઈસ, પુલાવ જે પણ તમે ખાતા હો ને મિત્રો, જે ખોરાક તમે, તો તેની ઉપર લીંબુ તમારે અડધુંથી એક લીંબુ તમારા નિયમ તમારે બનાવી લેવાનો કે આખા શિયાળાની અંદર તમારે એક લીંબુ એક દિવસમાં તો તમારે ગમે તે ફોર્મેટમાં તમારે રસ બનાવીને પણ ખાઈ શકો છો, અથવા કોઈ પણ શાક ઉપર તમે નાખીને પણ, એટલે કોઈ પણ ફોર્મેટમાં તમારે ખાવાનું છે. વિટામિન સી નો તો ખજાનો છે, સાથે સાથે તમારે પથરીની તકલીફ જો વારે વારે થતી હોય એ પણ નહીં થાય, અને વિટામિન સી તમારા બોડીમાં જશે ને તો જેથી કરીને તમારું બ્લડ છે ને, લોહી છે એ જાડું નહીં થાય, જેથી કરીને હાર્ટ એટેક જેવી બીમારીથી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. ત્યારબાદ નંબર ફોર્થ એટલે કે ચોથા નંબર પર આવે છે એ છે જિંજર, જેને આપણે આદુ તરીકે ઓળખીએ છીએ. તો આદુને ગમે તે ફોર્મેટમાં મિત્રો તમારે ખાવું જોઈએ, અને ખાસ કરીને બધા આપણા ગુજરાતી ભાઈઓ ચા કોફીનું સેવન તો મિત્રો કરતા જ હોઈએ છીએ. એટલે કે મિત્રો આદુને તમારે બરોબર વાટીને ચામાં તમારે નાખવાનું અને આદુવાળી ચાનું તમારે સેવન કરવાનું, જેથી કરીને બોડીમાં ગરમાવો પણ આવશે અને તમારા બ્લડ સર્ક્યુલેશન મિત્રો પ્રોપર રાખશે. ત્યારબાદ નંબર ફાઈવ એટલે કે પાંચમા નંબર પર આવે છે એ છે લસણ. જ્યાં મિત્રો કોલેસ્ટ્રોલનો જેને બાપ કીધો છે મિત્રો, જે લોકોને બોડીમાં પુષ્કળ પ્રમાણમાં કોલેસ્ટ્રોલ મિત્રો વધી ગયું હોય, શ્વાસ ચડી જવાની તકલીફ થતી હોય અને ઠંડા વાતાવરણમાં મિત્રો આ શ્વાસ ચડી જવાની, ત્યારબાદ હાંફી જવાની, અને આ કોલેસ્ટ્રોલની તકલીફ તો ઘણા બધા લોકોને મિત્રો સતાવતી હોય છે. મિત્રો તમારે સવારે ઉઠીને નરણા કોઠે તમારે દેશી લસણ, જ્યાં મિત્રો દેશી લસણની ત્રણ થી ચાર કડી તમારે મોઢામાં મૂકીને બરોબર તમારે ચાવવાની છે નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા, અને ત્યારબાદ તમારે ધીમે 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 ઉતારવાની છે. હવે દેશી એકલું લસણ તમને ના ભાવે તો મિત્રો થોડું તમારે વાટી દેવાનું અને તેની અંદર અડધી ચમચી દેશી મધ એડ કરી દેવાનું, એટલે કે વાટેલું લસણ, દેશી લસણ પણ લેવાનું, દેશી લસણ ચારથી પાંચ કડી અને ત્યારબાદ તમારે અડધી ચમચી મધ બરોબર વાટીને એને મિક્સ કરીને ત્યારબાદ તમારે નરના કોઠે તમારે આની સેવન કરી શકો છો, જેનાથી કોલેસ્ટ્રોલ તમારું એકદમ કંટ્રોલમાં રહેશે અને હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓથી તમે મિત્રો આસાનીથી બચી શકો છો. ત્યારબાદ છઠ્ઠા નંબર પર આવે છે એ છે તજ, જેને આપણે સિનામોન તરીકે મિત્રો ઓળખીએ છીએ. તો તજનો તમારા એક થી બે લાકડું તમારે લેવાનું, ગરમ તમારા પાણીની અંદર તમારે ઉકાળવાનું છે. જી હા મિત્રો, એક ગ્લાસ પાણીમાં એક થી બે તજનું તમારે લાકડું તમારે રાખવાનું, એક ગ્લાસનું અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી તમારે એને ગરમ થવા દેવાનું, ત્યારબાદ ગેસ બંધ કરી દેવાનો અને તમારે ઉતારી દેવાનું અને તેની અંદર તમારે લીંબુ, અડધું લીંબુ તમે નીચોઈને આ ડ્રિંકનું સેવન તમે ગમે ત્યારે કરી શકો છો. પરંતુ આ ડ્રિંક જ્યારે પણ સાહેબ તમે પીઓ છો ને તો અડધો કલાક પહેલા કે અડધો કલાક પછી તમારે જમવાનું, એટલું તમારે ગેપ રાખવાનું. એક કલાક સુધી તમારે કોઈ પણ ખોરાક નાસ્તાનું તમારે ગ્રહણ નહીં કરવાનું, એક કલાકનું તમારે ગેપ રાખવાનો છે બસ. તો મિત્રો આ છ એવા Super Food છે જે આપણને શિયાળામાં માર્કેટમાં ઢગલે ને ઢગલે મળી રહેશે અને આ વસ્તુનું સેવન જો શિયાળામાં તમે કરી લેશો ને તો શિયાળામાં પણ એક સ્વસ્થ લાઈફ જીવી શકો છો, જેના કારણે મિત્રો તમારું શિયાળામાં પણ એક સ્વસ્થ લાઈફ જીવી શકો છો. અને ખાસ કરીને ઠંડા વાતાવરણમાં હાર્ટ એટેકના કેસમાં ખૂબ જ વધારો થાય છે, કારણ કે લોહી છે ને એ તમારું જાડું થઈ જાય છે, એટલે જામી જાય, જેના કારણે મિત્રો આ બધી ઘણી બધી સમસ્યા મિત્રો થતી હોય છે. તો બસ આ છ માંથી કોઈ પણ વસ્તુ જે તમને ભાવતી હોય એને તમે રોજના જે તમે જમવામાં ડાયટમાં તમે સામેલ કરી દો, જેથી કરીને શિયાળામાં પણ એક તંદુરસ્ત અને એક હેલ્ધી લાઈફ જીવી શકો છો. મિત્રો, જતા જતા એક બોનસ ટીપ તમને આપી દઉં છું કે શિયાળામાં તમારે ગમે તે ફોર્મેટમાં તમારે એક્સરસાઇઝ કરવાની. જ્યાં મિત્રો યોગાસન કરો, વોકિંગ કરો, જો તમે જીમમાં જતા હોય તો ગમે તે ફોર્મેટમાં એક્સરસાઇઝ કરો અને પસીનો ના થાય ત્યાં સુધી તમારે મિત્રો વર્કઆઉટ કંઈ ને કંઈ કરવાનું છે. પાંચ હજાર સ્ટેપ તમે મિનિમમ ચાલી શકો છો. ત્યારબાદ જો તમે યંગ હો તો તમે રનિંગ પણ કરી શકો છો, યોગા કરી શકો છો. ટૂંકમાં તમારા સ્વસ્થ જો રહેવું હોય ને તો તમારે અડધાથી એક કલાક તમારા બોડી માટે આપવો પડશે. જો તમે નહીં આપો તો તમારા ઘણા બધા રોગોનો શિકાર બની બની શકો છો મિત્રો. જેથી કરીને તમે ગમે તે ફોર્મેટમાં કોઈ પણ એક્સરસાઇઝ કરવાની, જેથી કરીને તમે સ્વસ્થ લાઈફ જીવી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને વધારેમાં વધારે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. માહિતી નાની છે પણ ઘણી ઉપયોગી છે, એટલે વિડીયોને શેર કરવાનું ચોક્કસથી ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.